હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરાયા, ભાજપ કોંગ્રેસ ભારે ઉત્સાહમાં. ભાજપ કોંગ્રેસ બંને પાર્ટીઓએ ઉમેદવારોએ ફોર્મ ભરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. ભાજપના નેતાઓએ રેલી યોજી ઉમેદવારી પત્ર નોંધાવ્યા. નગરપાલિકાના સાત વોર્ડમાં ચૂંટણી યોજાશે. ભાજપે કોંગ્રેસે અઠ્યાવીસ ઉમેદવારે ફોર્મ ભર્યા. હળવદ નગરપાલિકામાં ચાર પાંખીયો જંગ સર્જાશે. નગરપાલિકાની ચૂંટણીમાં આપ, બસપા, કોંગ્રેસ, ભાજપ વચ્ચે જામશે જંગ. કોંગ્રેસ તમામ બેઠકો પર ઉમેદવારોએ ફોર્મ ભર્યા. નગરપાલિકાની ચૂંટણીમાં સૌ પ્રથમવાર બહુજન સમાજ પાર્ટી તેમજ આપે ઝંપલાવ્યું. બંને પાર્ટી પ્રમુખ સહિતના નેતાઓની હાજરીમાં હળવદ મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવ્યા. બાઇટ એક, રણછોડભાઈ દલવાડી, પ્રમુખ, મોરબી જિલ્લા ભાજપ. બે, અજયભાઈ રાવલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ. ત્રણ, દાદાભાઈ ડાંગર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ. ચાર, તપનભાઈ દવે, હળવદ શહેર ભાજપ પ્રમુખ. પાંચ, ઉર્વશીબેન, ઉમેદવાર. છ, મેહુલ પટેલ, કોંગ્રેસ પ્રવક્તા.
દેશ યુવાના શક્તિ છે. આખા વિશ્વમાં સૌથી વધારે યુવાનો કોઈ દેશમાં હોય તો એ ભારત દેશમાં છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીએ જે અઠ્યાવીસે અઠ્યાવીસ મહિલા હોય, યુવાનો હોય, નિષ્ઠાવાન જે હળવદના નાગરિક હોય, કાર્યકર્તા છે, એને ટિકિટ આપી છે. બૂથ લેવલના કાર્યકર્તાના દમ, એમના વિશ્વાસ, એમની શક્તિના જોરે હું કહું છું, આગામી સમયમાં અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જ્ઞાતિવાદ, જાતિવાદ અને નાના મોટા મનદુખોને ભૂલી અને ફક્ત ને ફક્ત હળવદવાદ અને રાષ્ટ્રવાદની રાજનીતિ કરી અને ભારતીય જનતા પાર્ટી ઉપર હળવદના નગરજનો આશીર્વાદ વરસાવશે એવો મને પૂરો વિશ્વાસ.
આજે GUJARAT રાજ્યની તમામ નગરપાલિકાઓમાં જ્યારે ચૂંટણીના પડઘાઓ વાગી ગયા છે, ત્યારે આજ રોજ હળવદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ડોક્ટર કે એમ રાણા સાહેબ, હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ દવે દ્વારા અને અસંખ્ય કાર્યકર્તાઓની હાજરીમાં આજે મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ પાર્ટીના અઠ્યાવીસ સભ્યોનું ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હળવદ શહેરના તમામ સમાજના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, સમસ્યાઓનો સામનો કરી રહી છે, તમામ સમસ્યાઓનો હલ કરવા માટે આજે કોંગ્રેસ પાર્ટીએ કટિબદ્ધ.
હળવદ નગરપાલિકાની ઇલેક્શનની અંદર આજે ફોર્મ ભરાવા માટે અમારા અઠ્યાવીસ સાત વોર્ડના જે અઠ્યાવીસ ઉમેદવાર છે એની અંદર અમારી ચૌદ બહેનોને પચાસ ટકા મહિલાઓને જે ઉમેદવારી આપી છે, તો અમારી મહિલાઓ ખૂબ જ ખુશ છે અને મહિલાઓ ઈચ્છે છે કે આપણે હળવદ શહેરને પહેલાના જે હળવદનો હતો ઘણો બધો વિકાસ અત્યારે થયો છે, એમાં પણ સુધારો સારો થાય અને ગામનો વિકાસ થાય એના માટે અમારી જે બહેનો છે, મહિલા મોરચાની બહેનો ખૂબ જ ખુશ છે. અને જે અમારા અધિકારીઓ છે એ પણ એમ કહે છે કે બહેનો સારું કામ કરશે અને બહેનોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અને બધી બહેનો જે વર્ષોથી કામ કરે છે, જે કાર્યકર્તા છે, જે યુવતીઓ છે, એને પણ ચાન્સ આપવામાં આવ્યો છે. તો આ મોદી સાહેબની જે નેમ છે વિકાસની, અમે વિકાસ, વિશ્વાસ અને વિકાસ, અને અમને પૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા વર્ષોથી બની રહી છે, બનવાની છે, બનવાની છે, બનવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપણી પાલિકા સરસ કામ કરે છે અને કોઈ ગામની અંદર કોઈ એવું નથી કહેતું કે આ કામ નથી થયું. અગાઉના જે હતા લોકો એને પણ એવા જ કામ કર્યા છે. એની અંદર જે ઉણપ રહી ગઈ હશે એ હળવદને અમે વિકાસ આપવા માટે અમારી આ બોડી બધી તૈયાર છે. વંદે માતરમ, ભારત માતા કી જય. જય જય ઉર્વશીબેન પંડ્યા, પ્રદેશ ઉપાધ્યક્ષ, મહિલા મોરચા.
Gujarat ની અંદર જોઈએ તો બધી નગરપાલિકા જે અડસઠ નગરપાલિકા છે એની ચૂંટણી જયારે જાહેર થઈ હોય ત્યારે હળવદ શહેરની અંદર સાતે વોર્ડની અંદર થઈને સાતે સાત વોર્ડના અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર અને એના ટેકેદાર અને દરખાસ્ત કરવાવાળા તમામ કાર્યકર્તા અહીંયા આપની નજર સમક્ષ છે. અને સાતે સાત વોર્ડની અંદર બહોળી કાર્યકર્તા જે એના ટેકેદારને એના સમર્થકો જે આપની સામે જોઈ રહ્યા છો કે હળવદની અંદર આ વાતાવરણ ભારતીય જનતા પાર્ટીમય બની રહ્યું હોય ત્યારે મને વિશ્વાસ છે કે હળવદની નગર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર કે ચૂંટાયેલ જેને ચૂંટાવા જઈ રહ્યા છે એના પ્રતિનિધિ ઉપર ખૂબ વિશ્વાસ રાખી અને આગામી દિવસની અંદર વિકાસના કામને લઈ નગરનો વિકાસ થાય એના માટે હર હંમેશ ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ હોય છે. અને ખાસ કરી તમે આ વિશાળ જનમેદની જોતા એવું લાગે છે કે આ વિશાળ પૂર હોય એવું પણ લાગી રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના સાતે સાત વોર્ડમાંથી અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
જે ચૂંટણી છે એના અનુસંધાને બધા ઉમેદવારોના ફોર્મ અમે રજૂ કરવા માટે અત્યારે અહીંયા આવ્યા છીએ. છેલ્લા અજયભાઈએ કીધું પચીસ નહીં પણ ઓગણત્રીસ વર્ષ, ઓગણીસો પંચાણું થી પંચાણું પહેલાનું હળવદ અને અત્યારનું હળવદ, એમાં જે મતદારો છે, સમર્થકો છે, કાર્યકરો છે, ગામ જનતા છે, એને જે સુખ સુવિધા મળી રહી છે એ સુખ સુવિધામાં આવનારા દિવસોમાં વધુ ને વધુ અમારા ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અને પાર્ટી જે સરકાર ચાલી રહી છે, રાજ્ય સરકાર, એના દ્વારા ગ્રાન્ટો દ્વારા હળવદના વિકાસમાં વધારેમાં વધારે વિકાસ થાય. પંચાણું થી અત્યાર સુધીમાં જે કામો થયા છે એ તો બધાને ખબર જ છે, પણ વધારાના જે કામો છે અત્યારે રોડ રસ્તા છે, પાણીની છે, સફાઈની છે અને અન્ય સુવિધાઓ, જે હળવદ મોરબી જિલ્લાની અંદર એક નંબરનો તાલુકો છે, તો એક નંબરના તાલુકા જે હળવદ છે એ ગ્રોથ એન્જિન અને આખા જિલ્લાની અંદર હળવદ તાલુકો અને રાજ્યમાં મોડેલ બને એ ટાઈપની નગરપાલિકા હળવદની બનાવવા માટે અમે અત્યારે પ્રયત્નશીલ છીએ. અને આ પ્રયત્નના આધાર ઉપર આવતા દિવસોમાં નગરપાલિકા જે કામ કરવાની છે એ બધાને આખા જિલ્લાની અંદર એક મોડેલ સ્વરૂપ આ નગરપાલિકા ઉપસવાની છે અને ભ્રષ્ટાચાર રહિત શાસન આપવાનો પ્રયત્ન એકસો ને દસ ટકા અમે લોકો કરવાના છીએ. જે કંઈ ચાલ્યું હોય, કોઈ એવું કહેતા હોય તો એ બધું અમે આ પ્રજાની વચ્ચે જઈ અને આ કામ થયા છે, આટલા કામ થયા છે, નરી આંખે દેખાય એવા કામ થયા છે, એના આધાર ઉપર મત માગવાના છીએ. અને ટોટલી અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી આજની તારીખમાં જીતે છે એવો અમને વિશ્વાસ છે. અને અસ્તુ, ભારત માતા કી જય.
અનુસંધાને ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા પ્રદેશના આગેવાનો દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવાર પસંદ કરવામાં આવ્યા છે, તેના માટે આજે અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારો ને ફોર્મ ભરવા માટે અમે હળવદ મામલતદાર કચેરી આવેલ છે. અને આગામી છેલ્લા પચીસ વર્ષની અંદર હળવદ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને જે કામો થયા છે એ લોકો પાસે અમે જવાના છીએ અને વિકાસના નામે લોકો પાસે મત માગવાના છીએ. અને હું વિશ્વાસ વ્યક્ત કરું છું કે અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને હળવદમાંથી આવશે. અસ્તુ, ભારત માતા કી જય.
Reporter Mayur Raval, Halvad, G T V news.